Hello my YouTube family, તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે શ્રી સમર્થ ધામે આવી ગયા છીએ દર્શન કરવા અને આપણે બધું અલગ અલગ દેખાડવા નહીં. ચાલો આપણે જોઈએ મિત્રો, આપણે ગોઈકે પરિવારનું હમણાં હવન છે એટલે ભીખુ બાબા, અર્જુન બાબા અને પછી બધા ભેગા થયા છે. ગોજીયા પરિવારના સભ્યો એ બધા બેઠા છે, વડીલોને. તો એવું છે મિત્રો, આજની તારીખમાં આજે મંગળવાર છે અને બીજી તારીખ છે. તો મારે ત્યાં સ્કૂલેથી હવે બપોરે છૂટી જવાનું 12:30 વાગે, સવારે 7 વાગે વયું જવાનું. હમણાં પરીક્ષા આવે ને એટલે. ચાલો આપણે હવે આગળ જઈએ અને આપણે વાતચીત કરીએ. તો મિત્રો, આપણે નવી મૂર્તિ આવી ને જોઈ આવી, બધા સભ્યો અહીં ભેગા થયા છે. ચાલો આગળ જઈએ, આપણે નવી મૂર્તિ આવી જોઈ આવી. ચાલો મિત્રો, આ છે દ્વારકાધીશ, ઋષિમુનિઓ હોય. દર્શન કરી લેજો બધા મિત્રો. તો આપણે આગળ જઈએ મિત્રો. આપણા ભીખુ બાબા હે, બધા બેઠા હે, મિલનભાઈ હે. અહીં બધા ભેગા થયા હે. ચાલો હવે આગળ જઈએ આપણે. અડધા લોકો અહીંયા પણ બેઠા હે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો 13 પુઠ્ઠીએ છે અને કાચબા. ચાલો આપણે વાં સુધી જોતા જઈએ.
તો અહીં ઘણા માણસો પણ આવેલા છે. ચાલો આગળ જઈએ આપણે. મિત્રો, આપણે આવી ગયા છે, તો હવે આપણે સોંગ સંભળાવવાના છે, તો આપણે ચાલુ કરીએ. હે દાદો સૂરજ રે, હે યુગેને માં સોનબાઈ હાંભરે. હે દાદો સૂરજ રે, હે યુગેને માં સોનબાઈ હાંભરે. હે દાદો સૂરજ રે, એ યુગેને માં સોનબાઈ હાંભરે. મિત્રો, અહીંથી આ વ્લોગને વિરામ આપીએ છીએ. બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. મિત્રો, અહીંથી આપણો vlog પૂરો કરીએ અહીં. હવે મળીએ નેક્સ્ટ કાલના વ્લોગમાં.